નમસ્કાર દર્શક મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અરવલ્લીના મોડાસાથી. મોડાસાના સહયોગ ચોકડી પર પશુ ભરેલ અને પૂરપાટ ઝડપે આવતી પિકઅપ ડાલાએ મોપેડ ચાલકને અડફેટે લઈને પચીસ ફૂટ ઢસેડતા મોપેડ ચાલકને ઈજાઓ પહોંચતા ગંભીર અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, માલપુર બાજુથી આવતી પશુ ભરેલ પિકઅપ ડાલાના ચાલકે એક્ટિવા ચાલકને સહયોગ ચોકડી પર અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્ર થયા હતા અને મોપેડ ચાલક મોડાસા ડોક્ટર હાઉસમાં મેડિકલ સ્ટોર ચલાવતા આશીષભાઈ પટેલને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે, જ્યારે પશુ ભરેલ પિકઅપ ડાલાએ અકસ્માત સર્જતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. મોડાસાથી અમારા રિપોર્ટર અલ્પેશભાઈ ભાટિયા સાથે Padkar Arvalli news bureau office, Modasa.